પછી સાબુથી હાથ ઘસવાના, ઘસી અને ફીણ ફીણ થાય ત્યાં સુધી ઘસવાના. ઘસી પછી હાથનો જે હથેળીનો ભાગ છે આગળનો, સિમ્પલ બધા કહે છે આમ કરો આમ કરો, પણ તમને ભાષામાં યાદ રહે એવી રીતે શીખવાડું. આગળનો ભાગ ઘસવાનો, બરોબર, આમ નીચે રાખવાનો, નીચે રાખીને ઘસવાનો. પછી પાછળનો ભાગ, આ બીજું, પછી આંગળી એ બી ઘસો તો આવી રીતે આમ નીચે, આ ત્રીજો સ્ટેપ. પછી રહ્યો અંગૂઠો, આ ચોથો સ્ટેપ, અંગૂઠો બી નીચે રાખીને કરવાનો. પછી પાંચમો સ્ટેપ મુઠ્ઠી, એ બી આવી રીતે આમ નીચે ઘસવાની. પાંચમો, છઠ્ઠો સ્ટેપ કાંડું ધોઈને કોરવા સૂકવી દેવાના હાથ, બરોબર. પછી એમ પછી વજન કરવાનું જ્યારે આવે તો આપણી પાસે જોડી હોવી જોઈએ અને માતાને ખાટલા ઉપર બેસાડવાની કે જેથી કરીને આપણને સપોર્ટ મળે નીચેથી. અને જોડી વજન કાંટો હોવો જોઈએ કમ્પ્લીટ. હું તમને કરી બતાવું. ભૂલ થાય સુધારજો કે જો અમુક રહી ગયું એમ, બરોબર. જીરો પર પેલો કાંટો સેટ કરવાનો, પછી પહેલાં જોડીનું વજન કરવાનું અને એની પછી એનું જોડીનું વજન કરી જીરો પર કાંટો સેટ કરવાનો. એની પછી બાળકને જોડી પૂરી ખુલ્લી કરી અને ઓછા કપડાં પહેર્યા હોય એ પહેરાવીને પછી કરવાનું. બાળકને જ્યારે વજન કાંટા ઉપર લઈએ ત્યારે માતાને કહેવાનું કે નીચેથી સપોર્ટ આપે. અને સાહેબ આટલામાં થશે. પછી જોડીના બે છેડા સાઈડમાં રાખી અને પછી વજન કાંટાની ઉપર બે આંટી પાડવાની કડીમાં, બરાબર. આવી જાઓ, નીચે હાથ કરતો જોડી જાય તો કમ્પ્લીટ ફાવે. ધીરેથી માતાને નીચે હાથમાં સપોર્ટ થાય, થોડુંક સાઈડમાં લે, મારી નજર સામે આવે. 100 ના, 1 કિલો 100 ગ્રામ.